Hello guys, welcome back to my channel. તો ભાઈ ગુડ મોર્નિંગ નહીં કીધું, કેમ કે સાડા બાર વાગી ગયેલા છે, એટલે બપોરનો ટાઈમ થઈ ગયેલો છે, પણ વાતાવરણ એકદમ સવાર જેવું જ છે. સાડા સાત વાગેલા હોય ને એવું લાગે. જોયું, એકદમ સાડા સાત હોય એવું જ. તો ભાઈ કાલે અમે છે ને કેટલા વાગે, સાડા આઠ વાગે ઘરે આવેલા. સાડા આઠ વાગે, બપોરે બે વાગે નીકળેલા, સાડા આઠ વાગે ઘરે આવેલા. તો ભાઈ મોડું એટલા માટે થઈ ગયેલું કે છે ને રસ્તો બહુ ખરાબ હતો. અમે અહીંથી બે વાગે નીકળ્યા તો ભાઈ રસ્તો એટલો ખરાબ ને કે જવાનો બહુ કંટાળો આવે. એને એક તો એક્સેસ, એને કરતાં જરાક, એને કરતાં પેલી આ મોપેડ ગાડી છે એને કરતાં જરાક પેલી મોટી હોય ને સ્પ્લેન્ડર કરતાં યુનિકોર્ન એવી કોઈ, તો જરાક જવાનું સારું પડે એમ, આપણને થાક નહીં લાગે, બહુ ઓછો લાગે એમ એમ કરીને. પણ એમાં શું છે, રસ્તો ખરાબને લીધે અમે પહોંચ્યા બે કલાક તો અમને પહોંચતા જ થયો. પછી ત્યાં જઈને અમને એડ્રેસ ખબર નહીં હતું તો પૂછ્યું ફોન કરીને. પછી ફોન કરવામાં, પછી એડ્રેસ લેવામાં, એક તો મરાઠી ભાષા અને ગુજરાત ગુજરાતી એટલે આપણને સમજ નહીં પડે, એટલે પછી એને સમજવામાં અને એમ તેમ બધું એ અડધો કલાક કલાક તો એમ પાછો વધારે નીકળી ગયો. તો ભાઈ એવા મારા ટાઈમ વધારે નીકળી ગયો અને પછી અમને આવતા મોડું થયું. જે રસ્તે ગયેલા એ રસ્તે નહીં આવ્યા, કેમ કે રસ્તો બહુ ખરાબ હતો એટલે રાત્રે મગજમારી નહીં થાય એને કારણે અમે બીજે રસ્તેથી આવવાની કોશિશ કરી. તે રસ્તો તો એકદમ મસ્ત હતો, ફર્સ્ટ ક્લાસ, પણ રાત્રના રાત્રિનો સમય હતો ને એટલે છે ને અમને ખ્યાલ નહીં આવ્યો. એટલે પછી અમે છે ને એમ ફરીને આવ્યા અને પછી અટવાઈ ગયા અને પાંચ કિલોમીટર દૂર નીકળી ગયા. રોંગ સાઈડ રસ્તો મારીને પાછો પાંચ કિલોમીટર દૂર નીકળી ગયા. તો ભાઈ આવતા આવતા એવામાં મોડું થઈ ગયું. એક તો નેટવર્કનો બહુ પ્રોબ્લેમ હતો. તો ભાઈ આવી રીતના કાલે અમે અટવાયા. પણ એટલું કે અહીંયા જે બપોરે મેં કીધું કીધું ને કે ભાઈ ગરમી બહુ છે, તડકો બહુ લાગતો છે, તો જાતા અમને બહુ મગજમારી થવાની છે. પણ ભાઈ કુદરતનો મહેરબાની કેવી, કુદરતની મહેરબાની કેવી કે ભાઈ જાતા તડકો જરા બી નહીં લાગ્યો, બિલકુલ બી નહીં લાગ્યો. એ એકદમ વાતાવરણ આજનું છે ને એને કરતાં ઠંડક હતું. વરસાદ પડતો હતો પણ સાઈડમાં બીજી જગ્યાએ એમ એમ બી કીધેલું કે વરસાદ નહીં પડે તો સારું એમ. પણ ભાઈ કાલે કઈ જાતનો વાંધો નહીં આવ્યો, પણ ખાલી રાતના મિસ્ટેક પડી કે આવતા ફેરી અમે થોડાક અટવાઈ ગયેલા હતા. તો જોઈએ આજનો વ્લોગ કેવો છે આપણો. અત્યારે પિંજરામાં ગયેલો છે, કેનાનો બારો જ હતો અને એનું ડીજે ચાલુ થઈ ગયેલું છે આજે. હા, ટોમીભાઈ બહાર ફરી આવ્યો, અત્યારે આરામ પર છે. આ લોકોની કઈ મગજ મારીને એકદમ બિંદાસ, સૌથી વધારે ગુડ હોય ને એકદમ હારા, વ્યવસ્થિત, શાંત તો આ લોકો. ને તેમાં આ છે હોશિયાર એકદમ, આયરો આ એકદમ હોશિયાર. ને અહીંયા તારક મહેતા ચાલુ છે, તારક મહેતા.
ફેવરેટ પપ્પાનું. ઊંઘે, ખાવાનું બાકી ઠેકાણા નહીં. ઉઠની ઓય જોયું. તો ભાઈ, સાડા બાર વાગ્યા ને ભૂખ બી બહુ જોરદાર લાગેલી છે, તો પહેલાં જમી લઈએ આપણે. કામ તો બે ચાર દિવસથી બંધ જ છે. હવે કાલે પાંચમ છે, લાભ પાંચમ, તો જોઈએ કાલે શરૂઆત કરીએ થોડી અને પછી રેગ્યુલર આપણું કામ ચાલશે. આપણે છે ને બપોરના ટાઈમ પર છે ને આજે દેખાય ને પાછળ જમરૂખ, જમરૂખનું ઝાડ છે, એ જમરૂખ ખાવા આવી રહેલા છે. ના છે દોસ્તારની દુકાન, ચાયની ટાપરી, ચાય બી વેચે ને હાર્ડવેરનું બી છે, ઇલેક્ટ્રિશિયનનું બી છે, બધી વસ્તુ રાખતા છે એ લોકો. તો ભાઈ, આપણને ફ્રી ટાઈમ હોય ને આપણે અહીંયા આવી રહીએ ને ટાઈમ પાસ થઈ જાય આપણો. તો ભાઈ, જમરૂખ ખાવા આવીએ, જમરૂખ ખાવા આવીએ ને જમરૂખ ખાવા તો આવેલા છે, પણ પાડીએ આપણે. અહીંથી દેખાતા છે બે, મને દેખાય મસ્ત, પણ હવે ખબર નહીં કેવા છે તે. અહીંયા છે. આ સારું છે આ. હે, ધોઈ કાઢીએ. હે, મારી વાન રહે તો નહીં કમાવાય, મારે તો સાઈડ પર મૂકીને જરાક આરામ કરી લેવું પડે એવું લાગે. હમ. તો ભાઈ, અત્યારે આપણે છે હાલમાં ઘરે. અમે ગયેલા હતા બીલીમોરા ફોન લેવા હારું. દોસ્તારનો ને દોસ્તારની બેનનો ફોન લેવાનો હતો. એ લોકોએ લીધો મોટોરોલાનો ninety six, Motorola G ninety six. અઢાર હજારમાં ફોન આવ્યો. એ બી બહુ મસ્ત ફોન છે.
વીસ હજારની અંદરમાં જો ફોન લેવો હોય ને તો મોટોરોલાનો બેસ્ટમાં બેસ્ટ ફોન છે એકદમ. કેમેરાનું રિઝલ્ટ તો ભાઈ જોઈને એકદમ ચક્કાસ છે, બહુ મસ્ત ફોન છે. પણ અમે ત્યાં બીલીમોરા ગયા તો વરસાદ બહુ ચાલુ થઈ ગયો, એટલે વિડીયો ઉતારવાનો મોકો નહીં મળ્યો, એટલે પછી રહેવા દીધો. અને ફોનમાં બી ચાર્જ ઓછું હતું, અચાનક તૈયાર થઈ ગયા એટલે અચાનક ગયા, નાવતા રહ્યા, નાવતા અમને મોડું થઈ ગયું, આઠ વાગી ગયા. ઘરે આવ્યા ત્યાં સુધી વરસાદ ચાલુ જ હતો. તો ભાઈ અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી લઈએ. અને આપણે આવતા આવતા થોડી પાઉંભાજી લઈ આવ્યા, એટલે થોડુંક જમી લઈએ, થોડુંક નહીં ભરપૂર જમી લઈએ, ભરપેટ જમી લઈએ એમ. તો ભાઈ આપણી આ ડીશ રેડી થઈ ગઈ. તો ભાઈ આ છે પાઉંભાજી અને આ પાઉં. હા હમ જો ભાઈ આ ફોન વિવો વી સિક્સટી છે ને એમાં આપણે શૂટ કરતા છે. જો હા, ખજૂરભાઈ ચૂંટણી લડવાનું. આ જુઓ ભાઈ પાઉંની ક્લિયરિટી તો જુઓ, જુઓ ને ભાઈ ફ્લેશમાં. એમ આ ફોન સ્પેશિયલ છે ને આપણે ક્લિયરિટી માટે જ લીધેલો છે. આ રહ્યો આ, એના સારું જ વિડીયો શૂટ કરવા માટે, એના માટે જ એમ. ના સલાડ છે, ના કચુંબર, આ આ સલાડ અને આ ભાજી છે, જુઓ.
કાંદા બટાકાનું શાક.
ને એકદમ ફોન બેસ્ટમાં બેસ્ટ છે એ ફોન.